આ પાંચ ખાસ ભૂલો જે તુલસી વિવાહ દરમિયાન ન કરવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. તમારા ઘરમાં સુખ શાંતિ નથી આવતી. કદાચ તમે તુલસી વિધિ દરમિયાન આ પાંચ ભૂલો કરી રહ્યા છો. જો આ પાંચ ભૂલો ટાળો તો તુલસી માતાજી તમારું ઘર ખુશહાલી અને સમૃદ્ધિથી ભરશે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Life Changing એકાણું બાણું ચેનલ પર, જ્યાં આપણે લાવીએ છીએ જીવન બદલનારા આધ્યાત્મિક અને વાસ્તવિક ઉપાયો. આજે આપણે વાત કરવાના છીએ તુલસી વિધિ દરમિયાન થતા પાંચ મુખ્ય ભૂલોના વિશે, જેને ન કરવું અત્યંત જરૂરી છે. આ ભૂલો જો વંચાઈ જાય તો વિધિ પૂરી કરવી તેમજ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પર અસર કરી શકે છે. ભૂલ નંબર એક, વિધિ દરમિયાન દુશ્મન ભાવના રાખવી. તુલસી વિધિ દરમિયાન દુશ્મન ભાવના, કોપ, ઈર્ષ્યા અથવા નારાજગી રાખવી સૌથી મોટું પાપ ગણાય છે. તુલસી માતાજી શાંતિ, પ્રેમ અને પોઝિટિવ ઉર્જાનું પ્રતીક છે અને વિધિ દરમિયાન આ પ્રકારના નકારાત્મક ભાવ હોવા પર વિધિનું સત્ય ફળ મળતું નથી. જ્યારે તમે તુલસીનું આરાધન કરો છો ત્યારે મનની શુદ્ધિ મહત્વપૂર્ણ છે. વિધિ પહેલા થોડો સમય ધ્યાન બેસીને મનને શાંત કરો, બધા નકારાત્મક વિચારોથી મુક્ત થાઓ. શ્રદ્ધા અને પ્રેમથી તુલસી માતાને નમસ્કાર કરો અને પાવન વિચારો સાથે ફૂલો, ફળ અને દીવો અર્પણ કરો. જો મનમાં શાંતિ અને પ્રેમનો અભાવ રહેશે તો વિધિની શક્તિ અચોક્કસ બની જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવાના આશીર્વાદ ન મળે. તુલસી વિધિ માત્ર પરંપરા માટે નથી, પરંતુ તે ઘરમાં પોઝિટિવ ઊર્જા લાવવા અને મનને શાંતિ આપવાના સાધન છે. જ્યારે તમે દુશ્મન ભાવના રાખીને વિધિ કરો છો ત્યારે તે ઊર્જા વિધિ પર પ્રભાવ પડે છે. આવી સ્થિતિમાં ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવાનો આશીર્વાદ ઓછો થઈ જાય છે. શ્રદ્ધા અને ભક્તિ સાથે વિધિ કરવી, મનને પવિત્ર અને પ્રેમથી ભરવું એ સૌથી મહત્વનું છે. આ ભૂલ ટાળવાથી તુલસી વિધિ સંપૂર્ણ ફળ આપે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. ભૂલ નંબર બે, આરોગ્ય સમય પર વિધિ કરવી. વિધિ માટે સમય ખૂબ જ મહત્વનો છે. ધાર્મિક ગ્રંથોમાં જણાવાયું છે કે સવારના પ્રારંભિક કલાક, ખાસ કરીને પાંચથી આઠ વાગ્યા વચ્ચે તુલસી વિધિ માટે શ્રેષ્ઠ છે. આ સમય દરમિયાન તુલસી વિધિ કરવાથી માતાજીના આશીર્વાદ વધારે પ્રાપ્ત થાય છે. જો તમે વિધિ સાંજે અથવા અર્ધરાત્રિમાં કરશો તો વિધિનો શ્રેષ્ઠ પરિણામ ન મળે. વિધિ પહેલા ઘરમાં સંપૂર્ણ સફાઈ કરો. તુલસીને પવિત્ર અને શાંતિમય સ્થળ પર રાખો. વિધિનું સાચું આયોજન કર્યા વગર કરવાથી વિધિનો પ્રભાવ ઓછો થાય છે. સમયનું યોગ્ય પાલન વિધિની શક્તિને વધારે છે અને ઘરમાં શાંતિ, આરોગ્ય અને સુખ સમૃદ્ધિ લાવે છે. આ ભૂલ ટાળવી ખૂબ જ જરૂરી છે, કારણ કે સમયના નિયમનું પાલન વિધિના પાવનતામાં વધારો આપે છે. દરેકના ઘરમાં સભ્યો માટે સવારની વિધિ એ એક આધ્યાત્મિક અને શક્તિશાળી સમય હોય છે, જે ઘરમાં સકારાત્મક ઊર્જા લાવે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ભૂલ નંબર ત્રણ, તુલસીના પાન અથવા છોડને નુકસાન પહોંચાડવું. વિધિ દરમિયાન પાન તો અર્પણ કરવા જોઈએ, પરંતુ તુલસીના છોડને નુકસાન ન પહોંચાડવું અત્યંત જરૂરી છે. પાન તોડતી વખતે મૂળ ખસેડવું, તુલસીને દબાવવી કે નુકસાન પહોંચાડવું કોઈપણ રીતે ટાળવું જોઈએ. તુલસી માતાજીનો સન્માન કરવા માટે છોડને સાવધાનીથી સંભાળો. પરંપરાગત રીતે ફૂલો અને પાનનો ઉપયોગ કરવો, પાનને માત્ર અર્પણ માટે કાઢવું અને છોડને શાંતિથી છોડવું વિધિની શક્તિને વધારશે. આ ભૂલ ટાળવાથી તુલસી વિધિ સંપૂર્ણ રીતે પાવન રહેશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવશે. વધુને વધુ છોડની યોગ્ય સંભાળ ઘરમાં સ્વચ્છ અને પોઝિટિવ વાતાવરણ જાળવવામાં મદદ કરે છે. ભૂલ નંબર ચાર, અનિચ્છનીય વસ્તુઓનો ઉપયોગ કરવો. વિધિમાં ફૂલ, તાજા ફળ, ઘીનો દીવો અને શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરવી ખૂબ જ જરૂરી છે. ખોટી, અશુદ્ધ અથવા અનિચ્છનીય વસ્તુઓનો ઉપયોગ વિધિની શક્તિને ઘટાડી શકે છે. વાસ્તવમાં વિધિમાં જે વસ્તુઓ અપાય છે તે પવિત્ર હોવી જોઈએ. પાવન વસ્તુઓનો ઉપયોગ કરવાથી વિધિનો ઉર્જાવાન અસર વધુ થશે. વિધિ દરમિયાન ખોટી વસ્તુઓ અર્પણ કરવાથી માતાજીના આશીર્વાદ ઓછો થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને આરોગ્ય પર અસર પડી શકે છે. આ ભૂલ ટાળવાથી વિધિ પૂર્ણ, શક્તિશાળી અને અસરકારક બની રહે છે. ભૂલ નંબર પાંચ, મન ભ્રમ અને ચિંતામાં રહેવું. વિધિ દરમિયાન આખું ધ્યાન તુલસી માતા પર કેન્દ્રિત હોવું જરૂરી છે. જો મન ચિંતામાં વ્યસ્ત કે વ્યૂહરચનામાં ફસાયું હોય તો વિધિનો સાચો આશીર્વાદ નથી મળતો. ઘરમાં શાંતિ લાવો, ફોન, ટીવી અથવા અન્ય બાધાઓ દૂર રાખો. ભક્તિ અને શ્રદ્ધા સાથે વિધિ કરવાથી તુલસી માતાજી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. વિધિ દરમિયાન ધ્યાન ભટકે નહીં, મન પવિત્ર અને શાંત રહેવું જોઈએ. આ ભૂલ ટાળવાથી વિધિ સંપૂર્ણ અને શક્તિશાળી બની રહે છે. મિત્રો, આ પાંચ ભૂલો ટાળવાથી તુલસી વિધિનું સાચું ફળ મળે છે. શ્રદ્ધા અને ભક્તિ સાથે વિધિ કરો તો તુલસી માતાજી તમારું ઘર સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને આરોગ્યથી ભરશે. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક અને શેર કરજો. વધુ જીવન બદલનારા ટિપ્સ અને આકર્ષક વીડિયો માટે Life Changing એકાણું બાણુંને સબસ્ક્રાઈબ કરો. તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે આજે જ આ ભૂલો ટાળો.